અવશેષમાંય તારા છે સભ્યતા જરૂરી, ખંડેર તો થવાશે પણ લોથલ નથી થવાતું. જેમ માણસમાં જો સભ્યતા ન હોય તો તે માણસની કોઈ કિંમત નથી હોતી, એવી રીતે કોઈ ખંડેર હાલતમાં કોઈ ઇમારત જોવા મળતી હોય પરંતુ તે કોઈ સભ્યતા સાથે કોઈ સ્થાપત્યોના તરીકે તેનું કોઈ મૂલ્ય ન હોય તો તેનું કોઈ મહત્ત્વ નથી હોતું. પરંતુ જેમ માણસમાં સભ્યતા હોય તો તે માણસ અતિ મૂલ્યવાન બની જતો હોય છે. એવી જ રીતે વર્ષો જૂની કોઈ જર્જરિત ઇમારત હોય, તે કોઈ સભ્યતા સાથે બિલોંગ કરતી હોય અથવા તો કોઈ સ્થાપત્યની શિલ્પકલાની શૈલી સાથે બિલોંગ કરતી હોય તો તેની કિંમત અમૂલ્ય અને અતુલ્ય બની જતી હોય છે. બરડા ડુંગરમાં આવેલું આ Ghumli ગામ એ એક સમયની Ghumli નગરી હતી. એટલી સમૃદ્ધ નગરી હતી કે તેની જાહો જલાલી કહેવાતી હતી. અહીંયા અત્યંત બે નમૂન કારીગરીવાળા સ્થાપત્યો હતા, અનેક મંદિરો હતા કે જેની શિલ્પકલાની જોડ ક્યાંય મળે નહીં. પરંતુ આ Ghumli નગરી સાથે રખાયત બાબરિયા અને સોન કંસારીની પ્રેમકથાની વાત આવે છે. ત્યારબાદ સોન સતી થાય છે અને સતી થયા બાદ તેના શ્રાપથી આ Ghumli નગરી છે તે ધ્વસ્ત થાય છે. અહીંયાના તમામ બે નમૂન મંદિરો પર આક્રમણ થાય છે અને તે પણ ધ્વસ્ત થાય છે તેવી માહિતી મળે છે. ઘુમલીમાં આવેલા આ સોનકંસારીનાં દેરા એટલે કે Group Temple of Sonkansari એ વાતની આજે પણ ઝાંખી પુરાવે છે કે આ Ghumli નગરી કેટલી સમૃદ્ધ હશે. અહીંયા નાના મોટા 30 જેટલા મંદિરો આવેલા છે, જેમાં 6 મોટા મંદિર છે, જેમાં બરોબર વચ્ચે આવેલું મંદિર કે જે સંપૂર્ણપણે ધ્વસ્ત થવાના આરે છે અને આ મંદિર વિષ્ણુ ભગવાનનું હોય તેવું એક માનવામાં આવે છે અને અહીંયાની સ્થાપત્ય કલા પણ બે નમૂન છે. ત્યારે આ તમામ મંદિરોની અમે આપને માહિતી આપીશું, સાથે જ એક એક જે બાબતો છે તેનાથી આપને પરિચિત કરાવીશું.
સોનકંસારીના દેરાનું પ્રથમ મંદિર. આ મંદિર મૈત્રકકાલીન પૂર્વાભિમુખ મંદિર ગવાક્ષો અને કણકૂટ સાથેનું 5 સ્તરીય શંકુ આકારનું શિખર ધરાવે છે. હવે લગભગ નષ્ટ થઈ ગયેલા મંડપ અને પ્રદક્ષિણા પથને પથ્થરની જાળીવાળી બારીઓ હતી. બાજુની અને પાછલી દિવાલોની મધ્યમાં ઉપર કરાવાળા મોટા ગવાક્ષો છે. ઉત્તરની દિવાલમાં સુરેખ મકર તોરણ છે અને ઉપર અને નીચેના ગવાક્ષોમાં સમૃદ્ધિના દેવ કુબેર બિરાજમાન છે. મૈત્રકો ઈસવીસન 468થી ઈસવીસન 788 સુધી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે રાજ કરતા હતા. સોનકંસારીના દેરા આ સ્થળ આપણા વારસાનો મહત્વનો હિસ્સો છે અને ગુજરાત પ્રાચીન સ્મારકો અને પુરાતત્વના સ્થળો અને અવશેષોના કાયદા અંતર્ગત રક્ષિત છે. આ સ્થળને નુકસાન કરતા, એનો નાશ કરતા કે એના કોઈ ભાગને હટાવતા કોઈને તમે જુઓ તો તેને અટકાવવા વિનંતી છે. આવું કરનાર રૂપિયા 5000ના દંડને અથવા તો 3 મહિનાની કેદને અથવા તો બેઉ સજાને પાત્ર છે. સોનકંસારીના દેરાનું ત્રીજું મંદિર એ સૈંધવકાલીન સ્મારક છે. શિખર અને કર્ણકૂટ સાથેનું માત્ર ગર્ભગૃહ વિદ્યમાન છે એવું આ 9મી સદીની મધ્યમાં બનેલું સૈંધવકાલીન મંદિર છે. મંદિરની પીઠ પરથી એને મંડોવર સાથેનો મંડપ અને પરસાળ હોવાનું સૂચિત થાય છે. બહારની દિવાલોની વચ્ચોવચ્ચ ગવાક્ષ, ઉપર છાપરા અને બેઠક સાથેની ઝરૂખા જેવી રચના અને મથાળે દંતાવલી અને અલંકૃત કરા એ આ મંદિરની નોંધપાત્ર લાક્ષણિકતા છે. આરબોની સિંધમાં ઘૂસણખોરીથી ભાગેલો સૈધવો મૈત્રકોના આશ્રિત બન્યા. એમણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 8મી સદીના આરંભથી 9મી સદીના અંત સુધી શાસન કર્યું હતું. સોનકંસારીના દેરાનું ચોથું મંદિર એ જુદા જુદા સમયની લાક્ષણિક છાપ ધરાવે છે. આ મંદિરના સ્વરૂપમાં જુદા જુદા સમયની અસર થઈ હોવાથી એને 7મી સદીથી 9મી સદીની મધ્યમાં મૂકવામાં આવે છે. એનું 7 સ્તરીય શિખર આકૃતિગત શંકુ આકારના શિખર સાથે સામ્ય ધરાવે છે. સાથે જ ગવાક્ષોના ઊભા બંધ દ્વારા સર્જાતો વક્રરેખીય નાગર પ્રકારના શિખરનો ભાસ પણ થાય છે. ઉપરનો મોટો આમલક જૂની શૈલીનો છે. સાદી દિવાલોની ઉપરની દંતાવલી એ લાકડાના બનેલા ઢળતા છાપરાના પીઢિયાનું પથ્થરમાં કરેલું અનુકરણ છે. પડે કેમ એ ટેકે અમારે ઊભી છે, આ ઇમારત અડીખમ સહારે ઊભી છે. આ આપણી અમૂલ્ય ધરોહર છે અને એને સાચવવાની જવાબદારી આપણા સૌની છે. માટે અમે પણ અવર રાજકોટના દર્શકોને આ અપીલ કરીએ છીએ કે આપ જ્યારે પણ બરડા ડુંગરના પ્રવાસે આવો ત્યારે સોનકંસારીના આ દેરાની અવશ્ય મુલાકાત લેજો અને અહીંયાની બે નમૂન શિલ્પકલા છે તેને આપ નિહાળશો. આવા જ ઐતિહાસિક અને રસપ્રદ વિડીયોઝ માટે આપ અવર રાજકોટની યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો.